વર્ષ 2024માં 22મી જુલાઈથી શ્રાવણ મહિનો શરૂ થશે. ભગવાન શિવને સમર્પિત આ મહિનામાં શિવ ભક્તો ઉપવાસ કરે છે અને શિવની પૂજા કરે છે. આ વર્ષે સોમવારથી શ્રાવણ માસનો પ્રારંભ થઈ રહ્યો છે, તેથી શ્રાવણ માસનું મહત્વ વધી ગયું છે. આવી સ્થિતિમાં આજે આપણે વિડીયોમાં એ જાણીશું કે શ્રાવણ શરૂ થતા પહેલાં તમારે તમારા ઘરમાં અને તમારા ઘર મંદિરમાં કયા ફેરફારો કરવા જોઈએ. આ ફેરફારો તમારા જીવનમાં સકારાત્મકતા લાવી શકે છે. જો તમે આ ફેરફારો નહીં કરો તો તમે શિવના આશીર્વાદથી વંચિત રહી શકો છો. શ્રાવણ શરૂ થતા પહેલા તમારા ઘરમાં કરો આ ફેરફારો. ભગવાન શિવના આશીર્વાદ મેળવવા માટે તમારે શ્રાવણ ત્રિશૂળ લાવવું જોઈએ.
પહેલા.
આ ત્રિશૂળ ચાંદી અથવા તો તાંબાનું બનેલું હોવું જોઈએ. તમે આ ત્રિશૂળને ઘરના હોલમાં સ્થાપિત કરો. આમ કરવાથી ઘરમાંથી તમામ નકારાત્મકતાઓ દૂર થાય છે અને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. શ્રાવણ પહેલા સફાઈ કરો. શ્રાવણ શરૂ થતા પહેલા તમારે આખા ઘરની સફાઈ કરવી જોઈએ, તેમજ પૂજા સ્થળની પણ સફાઈ કરવી જોઈએ અને ગંગા જળનો છંટકાવ કર્યા પછી શિવ પાર્વતીની મૂર્તિ કે ચિત્ર સ્થાપિત કરવું જોઈએ. ખંડિત મૂર્તિઓને પાણીમાં પધરાવો. કોઈ પણ ભગવાનની ખંડિત મૂર્તિ ઘરમાં રાખવી સારી નથી માનવામાં આવતી. આથી શ્રાવણ શરૂ થતા પહેલા તમારે ખંડિત મૂર્તિઓને નદીમાં તરતા મૂકવી જોઈએ. જો નજીકમાં કોઈ નદી નથી તો તમે આ મૂર્તિઓને મંદિરમાં અથવા તો પીપળાના ઝાડ નીચે રાખી શકો છો. ઘરમાંથી દુષ્ટ પદાર્થોને દૂર રાખો.
જો તમારા ઘરમાં દારૂ અને સિગારેટ જેવા ઝેરી પદાર્થો હોય તો તમારે તેને ઘરમાંથી કાઢી નાખવા જોઈએ. આ સાથે જ ડુંગળી અને લસણનું સેવન પણ શ્રાવણમાં પ્રતિબંધિત છે. તેથી શ્રાવણની શરૂઆત પહેલા તેનું સેવન કરો. શ્રાવણ દરમિયાન તમારે આ વસ્તુઓ ખરીદવાનું ટાળવું જોઈએ. તો જોઈએ કઈ વસ્તુ ખરીદવાનું ટાળવું જોઈએ. જમીન પર સૂવાની વ્યવસ્થા કરો. જો તમારે શ્રાવણ મહિનામાં ભગવાન શિવના રંગમાં રંગીન થવું હોય તો તમારે જમીન પર સૂવું જોઈએ. જેમ ભગવાન શિવ સુવિધા વિનાનું જીવન જીવે છે તો તમારે પણ એવું જ જીવન જીવવું જોઈએ. આમ કરવાથી તમને ન માત્ર શિવના આશીર્વાદ મળે છે, પરંતુ તમે તમારા સ્વાસ્થ્યમાં પણ સારામાં સારા બદલાવને જોશો અને અનુભવશો. ઘરમાં ધ્યાન માટે અલગ જગ્યા બનાવો. તો મિત્રો, શ્રાવણ મહિનામાં ભગવાન શિવનું ધ્યાન કરવું અને તેમના મંત્રોનો જાપ કરવો ખૂબ જ શુભ છે. તેથી તમારે શ્રાવણ દરમિયાન તમારા ઘરમાં એવી જગ્યા બનાવવી જોઈએ કે જ્યાં લોકોની અવરજવર વધુ ન હોય અને જ્યાં અન્ય રૂમની સરખામણીમાં વધુ શાંતિ હોય. અને આ નીરવ શાંતિમાં બેસીને જ તમારે ભગવાન શિવનું ધ્યાન કરવું જોઈએ. તો મિત્રો, અમારા દ્વારા આપવામાં આવેલી શ્રાવણ માસ પહેલાં કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું આ વિશેની માહિતી તમને કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને